બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં આપણું ચિત્ર, તો કેતન કલાની ચિત્રપોથીની ચોપડી આપણી તમારી જે છે એ ચોપડીમાં આપણે પેજ નંબર 32 અને 33 આવ્યા છે. તો પેજ નંબર 32 બાજુ આપણને પ્રકૃતિ ચિત્રનું દ્રશ્ય આપેલું છે. ચિત્ર દોરીને અંદર રંગ પૂરીને બતાવ્યું છે અને ચિત્ર કેવી રીતે દોરવું એ પણ આપણને ઉપર એના આકાર દોરીને બતાવ્યા છે. તો જુઓ, ચિત્રમાં શું છે? સૂર્ય છે, વાદળ છે, પર્વત છે અને નદી છે. તો એ આપણને એની જમણી બાજુ ચિત્ર દોરીને રંગ પૂરીને તમને બતાવ્યું છે અને ડાબી બાજુ ચોરસની અંદર ટપકાથી ચિત્ર તમને કુદરતી દ્રશ્યનું દોરીને બતાવ્યું છે. એને તમારે પેન્સિલથી ઘૂંટવાનું છે ને પેન્સિલથી ઘૂંટીને અંદર જમણી બાજુ જે પ્રમાણે રંગ પૂર્યો છે એ પ્રમાણે ચિત્રમાં તમારે રંગ પૂરવાનો છે. તો હવે પેજ નંબર 33, પેજ નંબર 33 પર શું આપ્યું છે આપણને? રીંગણ અને ગાજરનું ચિત્ર આપ્યું છે. તો રીંગણ અને ગાજરમાં જુઓ, ચિત્ર દોરીને અંદર રંગ પૂરીને બતાવ્યા છે અને ડાબી બાજુ આપણને અધૂરું અધૂરું ચિત્ર દોરીને આપ્યું છે રીંગણનું અને ગાજરનું. તો રીંગણનું ચિત્ર જુઓ, લીટીથી આપણને દોરીને આપ્યું છે. એ ચિત્રને તમારે પેન્સિલથી ઘૂંટવાનું છે અને ઘૂંટીને અંદર જમણી બાજુ જે પ્રમાણે રંગ પૂર્યો છે ચિત્રમાં જુઓ, તમને દેખાય છે કે રીંગણ કેવા રંગનું છે, ગાજર કેવા રંગનું છે, એમાં કેવો રંગ પૂર્યો છે એ તમારે જોવાનું છે. અને ચિત્રમાં રંગ જોઈને જમણી બાજુ એ પ્રમાણે પેન્સિલથી પહેલાં ચિત્રને આખું ચિત્ર પૂરું કરવાનું છે. ચિત્ર પેન્સિલથી ઘૂંટ્યા પછી અંદર રંગ પૂરવાનો છે. રીંગણમાં કેવો રંગ પૂરવાનો છે અને ગાજરમાં જમણી બાજુ જે પ્રમાણે રંગ પૂર્યો છે એ પ્રમાણે ડાબી બાજુના ચિત્રમાં પેન્સિલથી ઘૂંટીને એ પ્રમાણે રંગ પૂરવાનો છે. આ પ્રમાણે પેજ નંબર 33 પર તમારે કુદરતી દ્રશ્યની અંદર પેન્સિલથી ઘૂંટીને રંગ પૂરવાનો છે અને પેજ નંબર 33 પર પણ ચિત્રને ઘૂંટીને પછી રંગ પૂરવાનો છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.